સુરેન્દ્રનગરના 80 ફૂટ રોડ પર આવેલી હીરાબાગ અને કૃષ્ણા પાર્ક સહિતની સોસાયટીઓમાં તંત્રની ઘોર બેદરકારીના કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે. સૌથી ગંભીર બાબત એ છે કે ડ્રેનેજનું ગંદુ પાણી પીવાની પાઇપલાઇનમાં ભળી રહ્યું છે, જેના કારણે રહેવાસીઓ ભયંકર શ્વાસ જોખમનો સામનો કરી રહ્યા છે. આ ઉપરાંત ડ્રેનેજનું પાણી સોસાયટીઓના મુખ્ય માર્ગો પર ભરાઈ રહે છે. પરિણામે ડેન્ગ્યુ, મેલેરિયા અને કોલેરા જેવા રોગોના કારણે ઘેર ઘેર માંદગીના ખાટલાઓ છે. સ્થાનિક રહીશો દ્વારા ઓનલાઈન પોર્ટલમાં વારંવાર અરજીઓ કરવા છતાં સમસ્યાનો નિવાડો આવ્યો નથી. રસપ્રદ વાત એ છે કે ખુદ ધારાસભ્ય પીકે પરમાર પણ આ સોસાયટીમાં વસવાટ કરે છે, તેમ છતાં સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી રહી છે.
અહીંયા જે ઉભરાતી ગટર છે એ છેલ્લા 2 મહિનાથી ઉભરાય છે અને એટલું ગંદુ પાણી આ વિસ્તારની અંદર પ્રસરી જાય છે કે રોગચાળાના અનેક બનાવો બન્યા છે. લોકો બીમાર થાય છે, ડેન્ગ્યુ જેવો રોગ થાય છે, ઝાડા ઉલટીના જેવા પ્રશ્નો પણ અહીંયા પુષ્કળ માત્રામાં થયા છે. અહીંના જે સોસાયટીમાં જે ગટર ઉભરાય છે એ સોસાયટીના મારફતે ઓનલાઈન એપ્લિકેશન કરવામાં આવી, ઓફલાઈન એપ્લિકેશન કરવામાં આવી, તેમ છતાં પણ મહાનગરપાલિકાનું આ તંત્રને બિલકુલ આ સોસાયટીઓમાં ગટર ઉભરાય એના માટે બિલકુલ બેદર.
હાલો, મારું નામ ઉજીબેન ઓરા. અમે 2 મહિને હેરાન થઈ છીએ. આ ગંદકીનું પાણી આવે છે ગટરનું, અને મને 2 દિનથી બાટલા ચડાવે છે, બરોબર? કાલે બાટલા ચડાવવા લઈ ગયા હતા, આજે જવાનું. અને ડેન્ગ્યુ થઈ ગયું મારા છોકરાને, બરોબર? એટલે મારો છોકરો તો હજી દવાખાને જ છે. અને તમે આ કાંક વ્યવસ્થા કરો ગટરની, અને અમને ગટર નખાઈ દો અને રોડ બનાવી દો, બરોબર?
કૃષ્ણાબાગમાં રહે છે. અમારા નાકામાં પાણીની ગટર ઉભરાઈને ખૂબ પાણી ગંદુ આવે છે. ચાલવામાં અમને બહુ તકલીફ પડે છે. બધા વાહન વાળાને બી તકલીફ છે. નાના બાળકો સ્કૂલ જાય એમને બહુ તકલીફ પડે છે. બહુ ગંદુ પાણી છે. મચ્છર, માખીઓ અને રોગચાળો થયો છે. ઝાડા ઉલટીના કેસ છે, બરાબર? અને ડેન્ગ્યુના મચ્છર આવી ગયા છે તો લોકોને ડેન્ગ્યુ બી થાય છે.
શું માંગ છે માસી તમારી?
હા, માંગ છે કે મારે આ રોડ કરી આપો અમને.
માંગ શું છે?
અને ગટર છે ને, ગટરનું ગંદુ પાણી આખું ઉભરાઈને આવે છે, તો ગટર સાફ કરી આપો અને આ રોડ સરખો કરી આપો.
ટેક્સ ભરો છો તમે?
હા, અમે ટેક્સ.